મજેદાર ગુજરાતી ઉખાણા ભાગ બે. ઉખાણા નંબર એક. એવું શું છે જે તૂટવા માટે જ બન્યું છે? સાચો જવાબ છે રેકોર્ડ. ઉખાણા નંબર બે. એવી કઈ ચીજ છે જેમાં ફળ, ફૂલ અને મીઠાઈ ત્રણેય હોય છે? જવાબ છે ગુલાબજાંબુ. ઉખાણા નંબર ત્રણ. એવી કઈ જગ્યા કે જ્યાં રોડ છે પણ ગાડી નથી, જંગલ છે પણ ઝાડ નથી અને શહેર છે પણ મકાન નથી? આનો જવાબ છે નકશો. ઉખાણા નંબર ચાર. એક લાલ પથ્થર નીલા સમુદ્રમાં ફેંકવામાં આવે તો શું થાય? જવાબ છે પથ્થર ભીનો થઈને ડૂબી જાય. ઉખાણા નંબર પાંચ. એવું કયું જીવ છે જે ક્યારેય સૂતું નથી? જવાબ છે કીડી. કીડી ક્યારેય સૂતી નથી. ઉખાણા નંબર છ. ત્રણ ભાઈ એવા દોડે એવા દોડે છતાંય ક્યારેય ભેગા થતા નથી, કહો એ કોણ? આનો જવાબ છે પંખાના પાંખિયા. ઉખાણા નંબર સાત. એવો કયો અવાજ છે જે બીજા બધા સાંભળી શકે પણ આપણે પોતે સાંભળી શકતા નથી? જવાબ છે નસકોરા. ઉખાણા નંબર આઠ. એ શું છે જે આપણે રાત્રે લઈએ છીએ પણ સવારે ને બપોરે લેતા નથી? આનો જવાબ છે ડિનર. ઉખાણા નંબર નવ. એવું શું છે જે દિવસ રાત ચાલ્યા જ કરે છે? જવાબ છે નદી. ઉખાણા નંબર દસ. એવી કઈ વસ્તુ છે જે બીમાર નથી છતાં પણ તેને ગોળી આપવામાં આવે છે? આનો જવાબ છે બંદૂક. Thank you.